આપણી ભારતીય સંસ્કૃતિની જૂની પરંપરામાંની એક પરંપરા એટલે ગ્રામીણ વિસ્તારની પંગત પરંપરા. આજે કોને યાદ છે આ પંગત પરંપરા? જે મને યાદ છે, જે મેં નજરે જોયેલી છે, એવી આ પંગત પરંપરાની અમુક ક્ષણો આપની સમક્ષ અહીંયા હું રજૂ કરું છું કે કેવી હતી એ ગામડાઓની પંગત પરંપરા. એટલે દાળ આવવા દો આ ખૂણામાં. એ હા. ત્યાં ખેંગા કાકા બોલે, એ શાક આવવા દે લા. એ હા ભાઈ, હરવો રે. ત્યાં પાછા ગોવિંદ દાદા બોલે, એ ભાઈ હરવો રે, આવે છે. કમંડળમાંથી દાળ છલકાય છે. હા, મને ખ્યાલ છે. આ બાજુ લાડવા આવવા દો લા, મહેમાન ભૂખ્યા ન રહેવા જાય હો. આટલો એક લાડવો તો લેવો જ પડશે, એ તો ના ચાલે. ના હો, હવે જરાય નહીં હાલે, બસ બસ. ત્યાં પાછળ દૂરથી ભૂરી માસી બૂમ પાડે, અરે એમ હાલતું હશે યાર, થોડું તો લેવું જ પડશે. અમારે ત્યાં મહેમાન ભૂખ્યા જાય તો ના ચાલે હો, અડધો લાડવો તો લેવો જ પડશે. એ ના હો, સોગંદથી હવે નહીં હાલે. ના ના, એમ ના ચાલે, એ તો ના પાડે. પકડો બે હાથ, ખવડાવેલા તું તારે મોજથી, તારા બનેવી છે. આહા હા હા હા, શું પંગત જામી હોય. આવા વાક્યો લગભગ દરેક પરંપરામાં સાંભળવા મળતા. ગ્રામીણ વિસ્તારમાં આજે પણ આ પંગત પરંપરા જળવાયેલી છે. પંગતની ખરી મોજ હતી. પંગત એટલે સમૂહમાં કતારબંધ જમવા બેસવું, પરંતુ જમણવાર શરૂ થાય પહેલાંની તૈયારીઓ પણ ગજબની હોતી. અગાઉના દિવસથી જ મહોલો, વાડી કે એવી કોઈ મોટી જગ્યામાં વ્યવસ્થા કરવામાં આવતી. સીધું સામાન પહોંચી જાય પછી સાંજથી જ વાડીમાં ચહલ પહલ વધી જાય, કારણ રસોઈ બનાવવાની તૈયારીઓ. હા, પહેલાં આજની જેમ રસોઈયો આખી મંડળી થઈને ના આવતો, એકલો જ એના ઓજારો સાથે આવે. બાકીનું કામ કુટુંબજનો અને મહોલ્લાના પાડોશીઓ સાથે મળીને કરતા. રાત પડે એટલે ચૂલા સળગે, લાકડા જાડા કે હવાયા હોય એટલે સૌ પહેલાં તો આખી વાડી ધુમાડાના ગોટે ગોટાથી ભરાઈ જાય. તો પણ આંખો ચોળતા ચોળતા અડગ રહીને કામ કરવાનું. અલગ અલગ ટુકડીઓ પાડીને કામની વહેંચણી થઈ જાય. કોઈ શાકભાજી સુધારે, કોઈ લસણ ફોલે, કોઈ સુરણ મરચાં ઠીક કરતું હોય, બાળકો ઉત્સવમાં વાસણો સાફ કરીને ગોઠવતા હોય, એક ખૂણામાં ભાભલાઓની સભા જામી હોય, ચા પાણી અને બીડીઓ ખેંચાતી હોય, સાથે સાથે અગાઉના પ્રસંગોમાં બનેલી સારી નરસી ઘટનાઓની વાતો થતી હોય. હસી મજાક અને ગમ્મતનો પાર ના આવે. સૌથી પહેલાં તો મીઠાઈ બનાવવાનું કામ ચાલે, ખાસ કરીને લાડુ હોય જ. લાડુ માટે પહેલાં મુઠિયા બનાવી તેલમાં તળવા, પછી તેને ભાંગવાના. આજની જે મિક્સર નહોતા એટલે યુરિયા ખાતરની થેલીઓમાં ધોઈને સાફ કરીને રાખી હોય, એમાં ભરીને એક જણ મોઢિયું પકડી રાખે અને પછી એ થેલીને પથરા પર રાખીને બે જણ સામ સામે ધોવાના ધોકાથી માંડી પડે. ધબ ધબ ધબધબાટી વાડી આખી ગાજતી હોય. એમાંય ધોબાકા દેનારાને સુરાતન માતું માતું ના હોય. આવા સામેથી ભૂલથી જ બે જણ ધોકા સામ સામે સહેજ પણ ટકરાઈ જાય તો લાકડાના ધોકામાંથી પણ તણખા ખરતા. વાડીમાં રાત્રે નાસ્તા માટે ભજીયા બનાવવામાં આવે. કઢાઈમાં તળતા ભજીયાની સુગંધ ચારે બાજુ ફેલાય એટલે આઘા પાછા થયેલા કામચોરો પણ રસોડા પાસે ટોળે વળવા માંડે. જેવો પહેલો ઘાણ ઉતરે એટલે શરૂઆત એ જ લોકો કરે, કામ કરનારા પાછળ રહી જાય. એવા માણસો સૌથી પહેલાં ચાખે, ખાય અને એક બે ખોટ તો કાઢે જ. થોડી મેથી ઓછી પડી, આમ તો બધું બરોબર છે પણ અંદરથી થોડા કાચા રહ્યા છે. રસોઈયો શીખાવ લાગે છે, એલા લોટમાં ખારો વધારે નાખી દીધો છે. આમ છતાં રાત્રે બધા ભેગા મળીને ગોટાને મરચાં ઝાપટવાની જે મજા પડતી એની તો શી વાત કરે. અમુક લોકો તો રીતસરના હરીફાઈમાં ઉતરે ને એમાં પણ બે ત્રણ જણ. આમ છતાં રાત્રે બધા ભેગા મળીને ગોટાને મરચાં ઝાપટવાની જે મજા પડતી એની તો શી વાત કરવી. અમુક તો રીતસરના હરીફાઈમાં ઉતરે, એમાં ને એમાં બે ત્રણ દિવસો પુરવઠો ભેગો કરી લેતા, પછી ભલેને સવારે ડબલા ઉપર ડબલા ભરવા પડે. આવી મજા હતી એ ગ્રામીણ વિસ્તારની, એ પંગતની.
ને આવી તો ગ્રામીણ વિસ્તારની જે પંગત પરંપરા છે એ આજે પણ ગ્રામીણ વિસ્તારમાં જીવંત છે. એટલે આજના યુવાનોએ, જે પણ લોકોએ આ પંગત પરંપરા ન જોઈ હોય, એ લોકો એક વખત ગ્રામીણ વિસ્તારમાં જ્યારે પણ જાઓ, ત્યારે કોઈના ઘરે પ્રસંગ હોય ત્યારે અવશ્ય આ પંગત પરંપરાનો લાભ લેશો.